નારી ગામે વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટેના અભિયાનનો સી.આર. પાટીલએ પ્રારંભ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટેનું આહવાન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સરકાર દ્વારા જળ સંચય અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન અંતર્ગત ભાવનગર જિલ્લાના નારી ગામે દાતાશ્રીના સહયોગથી વરસાદી પાણીને 350 જેટલા બોરમાં રિચાર્જ કરવાની યોજના તૈયાર કરવામાં આવી છે, જેના ખાતમુહૂર્ત પ્રસંગે કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી.આર. પાટીલ, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વરસાદી પાણી સંગ્રહ અભિયાનનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો.
મકવાણા સાહેબ.
એટલે ફિલ્ટર જેને કહેવામાં આવે, એ ફિલ્ટર બેહાર્યું છે. એની વચ્ચે આપણે પાઇપ નાખ્યો છે, એને સ્લોટ માર્યા છે અને એ
પ્રતિકૃતિ આપીને સંપન્ન કરશો. જોરદાર તાલીઓથી વધાવી લઈએ. ઇન્ટરનેશનલ કક્ષાએ જોર્જિયા ખાતે આ દીકરી રમવા જનાર છે અને આ દીકરી એ આ ગામનું જગદીશ અહીંયા આગળ અભિવાદન સંપન્ન કરીશું. નારી ગામે આ સુંદર મજાનો અવસર પ્રાપ્ત થયો છે, કારણ કે આ દાતાઓએ પૂરેપૂરો સહકાર આપ્યો છે અને જેમના સહકારને કારણે
આપણે આવનારી સાત પેઢી માટે ધન સંચય કરીએ છીએ કે મારા બાળકોને પૈસાની જરૂર પડશે એના માટે ધન સંચય કરીએ છીએ. તમે ધન સંચય ભલે કરતા, પણ જળ સંચય કરો. જળ સંચય નહીં કરશો ને તો આ તમારું ધન તમારી આવનારી પેઢીને કામમાં નહીં આવશે. આ પાણી એ ફેક્ટરીમાં બનવાનું નથી, આ પાણી કુદરતી જે મહેર છે એને બચાવવા માટે થવાનું છે. અને એટલા જ માટે મોદી સાહેબ આવી યોજનાઓ દ્વારા આ વિસ્તારને પાણીદાર બનાવવાનો, આપણા દેશને પાણીદાર બનાવવાનો એ પ્રયત્ન કરી રહ્યા છે. જેમના જીતુભાઈ ઉલ્લેખ કર્યોની વાત કરું કે અટલ બિહારી વાજપેયીજીએ કહ્યું હતું કે तीसरा विश्व युद्ध होगा वो पानी के लिए होगा. હું અમને વિશ્વાસથી કહી શકું છું કે અમને લીડરશીપ મળી છે નરેન્દ્ર મોદી સાહેબની. એમના લીડરશીપમાં આ એક વર્ષની અંદર જે પાણીની આપણી જરૂરિયાત છે એ આપણે પૂરી કરીશું. દરેક ઘર સુધી, દરેક ગામ સુધી, દરેક ખેતર સુધી એ પાણીની વ્યવસ્થા કરવા આપણે જઈ રહ્યા છે. વિશ્વયુદ્ધ ત્રીજું ભલે થાય, એ પાણી માટે પણ ભલે થાય, ભારત એમાં ક્યાંય નહીં હશે, કારણ કે આપણે આપણા પાણીની વ્યવસ્થા ઊભી કરી હશે. તો આવો મિત્રો, આવા સુંદર કાર્યક્રમમાં આપ સૌ અહીં પધાર્યા, હું આપ સૌને અભિનંદન આપું છું.